નમસ્કાર, Playground the sports શોમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું અને આજે કાર્યક્રમમાં ખાસ વાત ભારત અને બાંગ્લાદેશ વચ્ચેની ટેસ્ટ મેચ વિશે. વરસાદી માહોલમાં આખી ટુર્નામેન્ટ યોજાઈ છે, હાલ આ મેચની શું સ્થિતિ છે તેના વિશે વાત કરીશું. સાથે સાથે મહત્વની વાતો કરીશું આઈસીસી વિમેન્સ વર્લ્ડ કપ માટે પણ, કેમ કે ભારતીય ટીમની જાહેરાત થઈ ગઈ છે, તો કેટલા ખેલાડીઓ રમશે, કેટલું પોટેન્શિયલ જોવા મળવાનું છે, આગામી સમયમાં બીજી પણ જે મેચ અને જે ટુર્નામેન્ટ્સ રમાવાની છે તેના વિશે પણ થોડી ચર્ચા કરી લઈશું. આઈસીસી રેન્કિંગ વિશે પણ થોડી માહિતી આજના કાર્યક્રમમાં મેળવીશું અને ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
તો ચર્ચા શરૂ કરતા પહેલા જોઈ લઈશું એક ખાસ અહેવાલ. ભારત અને બાંગ્લાદેશ વચ્ચેની બીજી ટેસ્ટ મેચના બીજા દિવસે પણ વરસાદનું વિઘ્ન નડ્યું અને રમત મુલતવી રહી. પણ બીજી એક મહત્વની ટુર્નામેન્ટ આવી રહી છે અને તે છે women's T twenty world cup બે હજાર ચોવીસ. યુએઈમાં રમાનાર અને બાંગ્લાદેશ દ્વારા આયોજિત આ ટુર્નામેન્ટમાં કુલ દસ ટીમો ભાગ લઈ રહી છે, જેમાં ભારતીય મહિલા ટીમ પણ સામેલ છે. આ ટુર્નામેન્ટ રાઉન્ડ રોબિન અને નોકઆઉટ આમ બંને ફોર્મેટમાં રમાશે. દસ ટીમોને પાંચ પાંચના બે ગ્રુપમાં વહેંચવામાં આવશે અને તમામને એકબીજા સાથે રમવાનું રહેશે. બંને ગ્રુપમાંથી ટોચની બે ટીમો નોકઆઉટ મેચો જશે, વિજેતા ટીમો ફાઇનલ રમશે. ત્રણ ઓક્ટોબરથી આ ટુર્નામેન્ટ શરૂ થશે અને વીસમી ઓક્ટોબરના રોજ આ ટુર્નામેન્ટની ફાઇનલ રમાશે. આ ટુર્નામેન્ટમાં સૌથી વધુ વિજેતા થવાનો રેકોર્ડ ઓસ્ટ્રેલિયાની મહિલા ટીમના નામે છે, જેઓ અત્યાર સુધીની આઠ એડિશનમાંથી છમાં વિજયી બન્યા છે, જ્યારે બે હજાર નવમાં ઇંગ્લેન્ડ અને બે હજાર સોળમાં વેસ્ટ ઇન્ડિઝે ટાઇટલ જીત્યા છે. ભારતીય મહિલા ટીમ આ ટુર્નામેન્ટ અત્યાર સુધી ટાઇટલ તો જીતી શકી નથી, પણ બે હજાર વીસમાં હરમનપ્રીત કૌરની કેપ્ટનશીપમાં ટીમ રનર્સઅપ બની હતી. ભારતે પોતાની ટીમ જાહેર કરી દીધી છે અને હરમનપ્રીત કૌરને જ કેપ્ટનશીપ આપવામાં આવી છે, જ્યારે વાઇસ કેપ્ટન તરીકે સ્મૃતિ મંધાનાની નિમણૂક કરવામાં આવી છે. તો આઈસીસી વિમેન્સ વર્લ્ડ કપ અને ગત વર્ષે હજુ પણ ટાઇટલ જીતવામાં આપણે એટલી સફળતા નથી મેળવી જેટલી અપેક્ષા રાખવામાં આવે છે આમ તો, પરંતુ આ વખતે જ્યારે ભારતીય ટીમની જાહેરાત થઈ ગઈ છે, ખાસ ચર્ચા એ કરીશું કે ભારતીય ટીમમાં જેટલા પણ ખેલાડીઓ, કેમ કે આ વખતે પણ સુકાની પદ હરમનપ્રીત કૌરના હાથમાં છે, ત્યારે કેવા પ્રકારે રમત રહેશે, કેવા પ્રકારનું પ્રદર્શન જોવા મળશે, તમામ જે ખેલાડીઓની અંદર શું પોટેન્શિયલ છે તેના વિશે ખાસ આપણે વાત કરીશું. પરંતુ કાનપુર ટેસ્ટની જે સ્થિતિ છે તેના વિશે વાત કરી લઈશું. અને અશોકભાઈ, શું છે કાનપુર ટેસ્ટની સ્થિતિ? આજે પણ વરસાદી રંગમાં ભંગ પાડ્યો?
હાજી, ગઈકાલે માત્ર પાંત્રીસ ઓવર્સની મેચ થઈ હતી અને આજે પણ સમગ્ર દિવસ વોશઆઉટ થઈ ગયો છે. એટલે એમ કહી શકાય કે પ્રથમ બે દિવસો પૂરા થઈ ગયા કહેવાય. અને સૌથી મહત્ત્વની વાત એ છે કે બાંગ્લાદેશનો દાવ પણ હજુ બાકી છે અને ભારતની પણ ક્રિકેટ બાકી છે. એટલે ક્યાંક ને ક્યાંક આ મેચ કઈ પરિસ્થિતિમાં આગળ જાય છે, જો આવતીકાલે પણ વરસાદ પડે તો હું નથી માનતો કે કોઈ પરિણામ આવે, પણ જો આવતીકાલે મેચ રમાય છે તો પરિણામ આવવાની શક્યતા વધી જાય છે.
બિલકુલ. અને આઈસીસી વિશે જ્યારે આપણે વાત કરી રહ્યા છે, આઈસીસી વિમેન્સ વર્લ્ડ કપની ત્રીજી ઓક્ટોબરથી શરૂ થઈ રહી છે. હવે કેટલો મહત્વનો છે આ વર્લ્ડ કપ, કેવા પ્રકારની ટીમો, કેટલી ટીમો રમાવાની છે તેના વિશે થોડી માહિતી.
વેલ, દર વર્લ્ડ કપની જેમ અને એક અલગ જ એક્સાઇટમેન્ટ હોય છે કે જ્યારે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ આવે, અને એવું છે કે મેન્સ વર્લ્ડ કપની ટીમે જે કહેવાય ને કે પરફોર્મન્સ બાર જે છે એ ઊંચો કર્યો છે, you know they have taken up their level. એટલે હવે એ જ પ્રકારના દેખાવની અપેક્ષા વિમેન્સ વર્લ્ડ કપ માટે પણ કરવામાં આવી રહી છે. બેમાં પરિસ્થિતિઓ થોડી અલગ છે. પહેલાંમાં આપણે બે વખત ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીત્યા છીએ, ત્યાર પછી બે વખત વન ડે વર્લ્ડ કપ જીત્યા છીએ, ચેમ્પિયન્સ ટ્રોફી આપણે બે વાર જીત્યા છીએ. અહીં આગળ હજુ આપણે ખાતું ખોલવાનું બાકી છે. વિમેન્સ વર્લ્ડ કપમાં ગત વખતે જ્યારે આ ટુર્નામેન્ટ રમી ત્યારે એનો એક એક જ વખત એવી સમગ્ર ટુર્નામેન્ટ બન્યું છે કે જ્યાં આગળ ભારત રનર્સઅપ બન્યું હોય, બાકી મોટાભાગે ભારત એટલું સારું પ્રદર્શન કરી શક્યું નથી. આ મેચ, આ પર્ટિક્યુલર ટુર્નામેન્ટની જો વાત કરીએ તો ત્રીજી ઓક્ટોબરથી શરૂ થઈ રહ્યો છે. પહેલી વાત, એની વોર્મઅપ મેચ શરૂ થઈ ચૂકી છે. દસ ટીમો ભાગ લે છે. બે ગ્રુપ પાડવામાં આવ્યા છે પાંચ પાંચ ટીમોના, અને એક એમાંથી જે ટોચની બે ટીમો હશે they will be entering into the knockout phase, એટલે કે ચાર ટીમો સેમિફાઇનલ રમશે અને એમાંથી બે ટીમો ફાઇનલ રમશે. એટલે આ રીતની એક છે. છ ટીમોને ડાયરેક્ટ એન્ટ્રી મળી છે, એક હોસ્ટ છે અને બાકીની બે ટીમો જે છે ક્વોલિફાયરથી આવી છે. તો આમ જોવા જઈએ તો આ રીતના આખો છે. અત્યાર સુધીના વર્લ્ડ કપની જો આપણે વાત કરીએ તો ભારતનો પ્રભાવ એટલો રહ્યો નથી, ટુ બી વેરી પ્રિસાઇઝ. પણ એવું કહી શકાય કે જે પરિસ્થિતિઓમાં અત્યારે ભારત રમી રહ્યું છે, જે રેન્કિંગમાં ભારત અત્યારે રમી રહ્યું છે, આ આઈસીસી વિમેન્સ વર્લ્ડ કપમાં ડેફિનેટલી એ ચોક્કસ એમ લાગશે કે ભાઈ નહીં, આ વર્લ્ડ કપ ભારતે જીતવો જોઈએ, કારણ કે રિસન્ટ પાસ્ટની જેટલી મેચો રમાઈ છે અથવા તો સાઉથ આફ્રિકાની શ્રેણીની વાત કરીએ અથવા તો રિસન્ટ બાયલેટરલ જેટલી શ્રેણીઓ રમાઈ એમાં ઇન્ડિયન વિમેન્સ ટીમનું સારું પરફોર્મન્સ રહ્યું છે. એટલે અપેક્ષાઓ ઘણી બધી છે, પણ જોવાનું રહેશે કે કેવી સફર રહે છે, કારણ કે પહેલાં તો તમારે ગ્રુપમાંથી બહાર નીકળવાનું છે અને તમારા ગ્રુપમાં ઓસ્ટ્રેલિયા છે, ન્યૂઝીલેન્ડ છે, પાકિસ્તાન છે, શ્રીલંકા છે અને તમે છો, એટલે પાંચ ટીમો અહીંયા છે. સામેના ગ્રુપમાં બાંગ્લાદેશ છે, ઇંગ્લેન્ડ છે, સ્કોટલેન્ડ છે, સાઉથ આફ્રિકા છે અને વેસ્ટ ઇન્ડિઝ છે. એટલે આ બંને પાંચ પાંચ ટીમોની જ, એટલે દરેક ટીમને દરેક ટીમો સાથે મેચ રમવાની છે. એટલે એક ટીમ જે છે એ ગ્રુપની તમામે તમામ ટીમો સામે મેચ રમશે. સૌથી વધારે જે પોઈન્ટ્સ જે ટીમના હશે they'll be going to semifinal, કારણ કે એ લોકો જે સૌથી વધારે પોઈન્ટ્સ હશે એ ટોચની બે ટીમો બનશે અને બંને ગ્રુપની ટોચની બે ટીમો એ સેમિફાઇનલ રમશે અને ત્યારબાદ એની ફાઇનલ રમાશે. પ્રેસ્ટિજિયસ છે, કારણ કે વર્લ્ડ કપ, મેં કહ્યું એ પ્રમાણે કે દરેકે દરેક દેશને ઈચ્છા હોય કે કઈ રીતે વર્લ્ડ કપ આપણે ઘેર આવે અને આ વખતે તો સિઝન બેઠી છે. Men's T twenty World Cup ભારતે જીત્યો છે. Of course one day world કપમાં ભારત ફાઇનલમાં હાર્યું હતું. અને બીજું કે ઇન્ડિયન વિમેન્સ ટીમ પણ રનર્સઅપ ટીમ તો બની છે, એટલે કે ફાઇનલમાં પહોંચી તો છે, જીતી નથી શકી. એક પુશની જરૂર છે. કદાચ આ વખતે એમ લાગે છે કે જે રીતે ટી ટ્વેન્ટી મેન્સ વર્લ્ડ કપમાં આપણને એક you know એક સારી રીતે જીતવાનો એ મળ્યો, આ વખતે વિમેન્સ ટીમ પણ એવા જ કંઈક એનો સારા પ્રદર્શન કરે, સારું પ્રદર્શન કરે એવી અપેક્ષા રાખીએ આપણે.
બિલકુલ. અને અત્યાર સુધીમાં જે આઠ એડિશન રમાઈ છે એમાં કોણ સૌથી વધુ જીત્યું છે, કોનો હાથ ઉપર લાગી રહ્યો છે અને ખાસ તો ભારત ભારતીય ટીમ આ લિસ્ટમાં ક્યાં?
વેલ, અત્યાર સુધીના જે આઠ વર્લ્ડ કપ રમાયા છે ટી ટ્વેન્ટીના, એમાં છ વાર Australia has been a champion અને માત્ર એકવાર ઇંગ્લેન્ડ અને એકવાર વેસ્ટ ઇન્ડિઝ, આમ બે ટીમોને ચાન્સ મળ્યો છે. બાકીની દસમાંથી કોઈ ટીમને આવો ચાન્સ મળ્યો નથી. ઇન્ડિયાની વાત કરીએ આપણે તો India has been very good, પણ જે આપણી સફર રહી છે એ સફર બે હજાર નવમાં આપણે સેમિફાઇનલમાં આપણે ત્રણ વાર પહોંચ્યા છીએ અને બાકી આપણે ફર્સ્ટ રાઉન્ડમાં જ આપણી ટીમ ટુર્નામેન્ટમાંથી નોકઆઉટ થઈ ગઈ છે. એટલે અહીંયા આગળ ભારતનું સર્વશ્રેષ્ઠ પ્રદર્શન હતું, that is in twenty twenty two zero two zero, અને એ ટુ ઝીરો ટુ ઝીરોમાં ભારત રનર્સઅપ ટીમ બની હતી, એટલે કે ઉપવિજેતા. ફાઇનલ રમે આપણે ઓસ્ટ્રેલિયા સામે, આપણું બહુ ખરાબ પ્રદર્શન રહ્યું. નવ્વાણું રનમાં ટીમ ઓલ આઉટ રહી થઈ ગઈ. ઓસ્ટ્રેલિયાએ ઘણા બધા રન બનાવ્યા. એટલે આ જબરી વિમેન્સ ટીમ ઓસ્ટ્રેલિયાની ગણાય છે, છ વાર ચેમ્પિયન થઈ છે. ભારતની વિમેન્સ ટીમ પણ ડેફિનેટલી મજબૂત તો છે, પણ જ્યારે વિનિંગ the ટાઇટલની વાત આવે તો ત્યાં હજુ સફળતા ભારતને મળી નથી. એટલે અગેન કહેવાનું મન થાય કે જે ઇન્સ્પાયર થયા છે લોકો, પહેલાં જે પરિસ્થિતિ હતી એના કરતાં અત્યારે પરિસ્થિતિઓ પણ સુધરી છે. એ લોકોના વેતનની વાત કરો, એમના એકોમોડેશનની વાત કરો, એમની નો ટ્રાવેલિંગની વાત કરો, તો everything has been set as equal as men's team. અને હવે એમ અપેક્ષા ચોક્કસ રાખી શકાય કે ભાઈ, ભારતીય વિમેન્સ ટીમ પણ એવું શાનદાર પ્રદર્શન કરે કે જે પ્રદર્શન અત્યાર સુધી ઓસ્ટ્રેલિયા કરતું આવ્યું છે અને બાકીની ટીમો ખેર હજુ સુધી પહોંચી નથી. સાઉથ આફ્રિકા છે, પાકિસ્તાન છે, આ બધી ટીમો પણ રેસમાં છે, પણ ક્યાંક ટોચની ટીમો જો ગણવામાં આવે તો એમાં ભારતનો નંબર લાગે છે, કારણ કે ભારતનું જે ક્રિકેટ છે એ domestic cricket, men's domestic cricket પણ સારું છે અને ઇવન વિમેન્સ ડોમેસ્ટિક ક્રિકેટ પણ હવે ધીમે ધીમે સુધરી રહ્યું છે અને they are really doing a fine job. Inter tournaments એ લોકોની શરૂ થઈ છે અને બીજી આ બીસીસીઆઈની ટુર્નામેન્ટ્સ પણ રમાય છે, તો I believe કે આ વખતે આ ટીમ પણ સારું કરે જી.
બિલકુલ. આ અત્યાર સુધીની ઓવરઓલ જે બધી એડિશનની આપણે વાત કરીએ, ભારતનું તમામ એડિશનમાં પ્રદર્શન આમ જોવા જઈએ તો કેવું કહી શકાય? શું ટાઇટલ જીતવા માટે આપણી ભારતીય ટીમ સક્ષમ છે?
સી, પહેલી વસ્તુ તો ઓગણીસો ને ત્યાસીમાં જ્યારે ભારત વેસ્ટ ઇન્ડિઝ સામે ટકરાયું ને ત્યારે કોઈને એમ નહોતું કે આ વર્લ્ડ કપ ભારત જીતશે. આપણે કોઈ ગણતું જ નહોતું. અને તદ્દન જેને આપણે ફિલ્મમાં જોયું પણ હશે આપણે કે ભાઈ, એમની ટિકિટો અમુક મેચો પૂરતી જ કરાવેલી હતી. ત્યાર પછી ભારત આગળ વધશે એવી કોઈને અપેક્ષા નહોતી. So see, it's always a dark horse in the in the in any game you know કઈ ટીમ કયા વખતે કેવું પરફોર્મન્સ આપશે એ પર્ટિક્યુલરલી શોર્ટ ફોર્મેટ ક્રિકેટ અને ફાસ્ટ ક્રિકેટમાં કહી ના શકાય. Test match is a different story altogether. There you need a different type of techniques and tactics. અહીંયા આગળ તમારે રન્સ બનાવવાના છે. ચોગ્ગા છગ્ગા કોના વાગી જાય, કોનો કેચ ડ્રોપ થાય, કોની બોલિંગ ધોવાઈ જાય, કોની બોલિંગમાં વિકેટો પડી જાય, ઘણા બધા પેરામીટર્સ એવા છે, કારણ કે એટલું ક્વિક આ બધી ઘટનાઓ ઘટે છે. તમે ગયા અને ત્રણ બોલમાં ત્રણ, I I remember one match જ્યારે વેસ્ટ ઇન્ડિઝ ચેમ્પિયન બન્યું ત્યારે છેલ્લી ઓવરમાં ચોવીસ કે એવા રન જોઈતા, ચાર છગ્ગા છેલ્લા ચાર ચોગ્ગા બોલમાં ફટકારી દીધા અને વેસ્ટ ઇન્ડિઝ ચેમ્પિયન બની ગયું. So anything can happen and that is the reason I don't underestimate any team rather. પણ જે રીતનું ક્રિકેટ રમાઈ રહ્યું છે, મીન્સ કે ક્રિકેટની જે એક સાતત્યભરી રમત રમતી હોય એવી ટીમોમાં જોઈએ તમે તો ઓસ્ટ્રેલિયા છે, ઇંગ્લેન્ડ છે, ભારત છે, સાઉથ આફ્રિકા છે. This team have got that consistency in playing you know New Zealand છે, એમાં ક્યાંક ભારતનો નંબર આગળ છે. એટલે they have અત્યાર સુધીના જે મેચો રમ્યા છે, percentage of winning India has got more than South Africa, Pakistan, Bangladesh and other teams you know એટલે આ વખતે અપેક્ષા તો ચોક્કસ છે. અને બીજી સૌથી મહત્ત્વની વાત એ છે, એક ટેમ્પો ઊભો થયો છે, એમને એક ટેમ્પરામેન્ટ ઊભો થયો છે કે ભાઈ, ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ ભારતે જીત્યો, T twenty World Cup women's જીતશે. So that that's the connection. તો આ બી એક you know it's always pleasing કે તમે તમારા સિનિયર્સ અથવા તો મેન્સ ટીમ, રાધર સિનિયર્સ કરતાં બી મેન્સ ટીમ, અને yes, there are seniors in that. Virat Kohli છે, રોહિત શર્મા છે, આ બધા દિગ્ગજો રમીને આવ્યા અને એ લોકો વર્લ્ડ કપ જીતીને આવ્યા, તો why can't we do it? તો એ પણ એક વસ્તુ છે કે જે એક એક એનો ઇન્સ્પિરેશન મળે છે અને it it gives you ફૂલ એનું એનું બેકઅપ મળે છે કે yes, come on, we can do it, why can't we do it? તો આ એક વસ્તુ પણ બહુ મહત્ત્વની બની જાય છે કે અત્યારે જ તમે વર્લ્ડ કપ જીત્યા છો ને ત્યાર પછી જ તમારે વર્લ્ડ કપ રમવાનો છે. ઘણા બધા વર્લ્ડ કપ મેં કહ્યું પ્રમાણે ઓસ્ટ્રેલિયા જીત્યું છે ત્યાર પછી, અને ભારત અત્યાર સુધીમાં એક જ વખત રનર્સઅપ બન્યું છે, ચાર વખતે સેમિફાઇનલમાં હાર્યું છે અને બાકીના ગ્રુપ મેચોમાં જ એટલું. પણ સૌથી મહત્ત્વની વાત એ છે કે ટી ટ્વેન્ટી ક્રિકેટના આવિષ્કાર થયા પછી એની જે ગતિ આવી જોઈએ એ ગતિ થોડી ધીમી આવી અને now that you know the teams have picked up well, અને એમાં ક્યાંક હરમનપ્રીત કૌરે સેન્ચુરીઝ ફટકારી છે, ક્યાંક બનો Smriti Mandhana is doing well, Deepti Sharma is doing well for his bowling and all, Vastrakar is doing well. તો there are plenty of players now કે લોકો હવે એમના નામ યાદ રાખી શકે છે, because in the recent series, recent bilateral જેટલો ક્રિકેટ રમાયું છે એમાં they have done well. એટલે હવે એક અપેક્ષા તો હોય જ, પણ એના કરતાં એક હોપ ઊભી થઈ છે, એક આશા. અપેક્ષા એટલે ભાઈ અમારી ટીમે ફાઇનલ છે, પણ આશા ક્યારે થાય કે તમે રિસન્ટ પાસ્ટમાં તમારું કેવું પ્રદર્શન છે, those things can be applied into the international tournaments at the latest stage if you have done good there. તો ત્યાં એ લોકોએ સારું કર્યું છે, તો હવે એ લોકો અહીંયા કરે એવી પણ અપેક્ષા. બીજું, આખો દેશ સાથે છે, કારણ કે T twenty cricket is been loved by everybody, કોઈ એક વર્ગ માટે નહીં, every everyone likes it. એ ચાહે મેન્સ ક્રિકેટ હોય કે વિમેન્સ ક્રિકેટ હોય, એટલીસ્ટ એ તો સ્કોર તો પૂછે જ, ભાઈ કેટલા થયા અને કોણ જીત્યું. So I think the awareness is there, the you know inspiration is there of winning, recent પાસ્ટમાં સારું પ્રદર્શન. સો વી વી ફેથ કે આપણને આપણે એક અપેક્ષા ચોક્કસ એ રાખીએ કે હા, ભારતની ટીમ આ વખતે મજબૂત રીતે બહાર આવે. પણ એમાં એવું છે, પ્રોબ્લેમ એ છે કે there are very good better teams in our our group. એ એક બહુ મહત્ત્વની વાત છે કે તમારી પાસે ઓસ્ટ્રેલિયા પણ છે, તમારી પાસે ન્યૂઝીલેન્ડ પણ છે, તમારી પાસે પાકિસ્તાન પણ છે. આ બધી ટીમો તમારા ગ્રુપમાં છે. એટલે ઓસ્ટ્રેલિયા જેવી ધરખમ ટીમ તમારા ગ્રુપમાં છે એ પહેલી વસ્તુ તો ત્યાંથી તમે શરૂઆત કરશો કે કઈ રીતે જીતાય છે. If you are winning Australia in league match, then you can beat Australia into finals. A confidence ત્યાંથી ગેઇન થશે. એટલે આ બહુ, see, it is interconnected and you know interdependent things કે આમાં આપણે કરી શકીએ ત્યાં થઈ શકે. ઓગણીસો ત્યાસીમાં એવું થયું, વેસ્ટ ઇન્ડિઝ એવી ધરખમ ટીમને આપણે લીગમાં પણ હરાવી હતી અને ફાઇનલમાં પણ હરાવી હતી. So we can do it. એ જ પ્રમાણે આ ટીમ પણ કરી શકે છે. એટલે આ વખતની જો વાત કરીએ આપણે તો રિસન્ટ પાસ્ટમાં બે હજાર વીસમાં આપણે રનર્સ હતા. આ વખતે ફાઇનલમાં જવાની શક્યતાઓ ઘણી બધી છે, કારણ કે બીજી જે ટીમો છે they are not that good. પાકિસ્તાનની ટીમ એટલું સારું નથી કરતી, સાઉથ આફ્રિકાની ટીમ એટલું સારું નથી કરી રહી. તો જે ટોચની ટીમો છે, ઓસ્ટ્રેલિયા છે, ઇંગ્લેન્ડ છે, ઇન્ડિયા છે. તો આ બધી ટીમો પાસેથી અપેક્ષા છે, એટલે એક જ અપસેટ આમથી આમ થાય તો આખું પરિસ્થિતિ બદલાઈ શકે છે, ભારતની તરફેણમાં આવી શકે છે.
બિલકુલ, અને જ્યારે ભારતીય ટીમની જાહેરાત કરવામાં આવી છે, ગત એડિશનવાળા હરમનપ્રીત કૌરના એમને કેપ્ટન પદ આપવામાં આવ્યું છે અને સ્મૃતિ મંધાના વાઇસ કેપ્ટન, તો શું છે ટીમનું કોમ્બિનેશન ઓવરઓલ?
વેલ, આમ તો એ જ ખેલાડીઓ છે જે આપણે જોઈએ, હરમનપ્રીત કૌર છે, સ્મૃતિ મંધાના, ત્યાર પછી શૈફાલી વર્મા, દીપ્તિ શર્મા, જેમિમા રોડ્રિગ્સ, રીચા ઘોષ, આ બધા ખેલાડીઓ એનો રિસન્ટ પાસ્ટમાં બહુ સારું પ્રદર્શન કરી ચૂક્યા છે અને એ જ લગભગ મોટાભાગે અહીંયા એ થાય છે. રેણુકા સિંહ ઠાકુર છે કે જે ઇવન રેન્કિંગમાં એનું નામ આવે છે. તો હું માનું છું કે આપણી પાસે એક સારી ટીમ તૈયાર છે આ વખતે. સ્પિન ડિપાર્ટમેન્ટ આપણું બહુ સારું છે, ફાસ્ટ બોલિંગ સારી છે અને બેટિંગ, સી બેટિંગ અહીંયા બહુ અગત્યની વસ્તુ બને છે કે તમારે you need to depend on your captain. Harmanpreet Kaur will have to score the runs. એનું જે રિસન્ટ પાસ્ટમાં બેટિંગ પ્રદર્શન છે, that does not give that confidence. તો એ ક્યાંક તમારી પાસે એ કરવું પડશે. Jemimah Rodrigues, she is a wonderful batter, but she is not able to click at the times when required. તો એ વસ્તુ જોવી પડશે. શૈફાલી વર્મા, she is terrific in opening batter તરીકે આવે છે, એને તો કોઈ એમાં રમતમાં ફેરફાર કરવાની જરૂર નથી. સૌથી વધારે જવાબદારી જો બનશે તો સ્મૃતિ મંધાના, હરમનપ્રીત કૌર, જેમિમા રોડ્રિગ્સ, આ ત્રણ ખેલાડીઓએ જબરજસ્ત પ્રદર્શન કરવું પડશે, કારણ કે Harmanpreet Kaur comes in the middle order. શરૂઆતની વિકેટ પડે છે, મિડલ ઓર્ડરમાં તમારી પાસે પાર્ટનરશિપ કરવા માટે તમારી પાસે રીચા ઘોષ પણ છે, યાસ્તિકા ભાટિયા છે, કોઈ વિકેટ કીપર રમે અને હરમનપ્રીત કૌર એની સાથે મળીને એક મોટો સ્કોર કરવો પડશે. ઓપનિંગ વેલ ફેર ઇનફ, સારી ઓપનિંગ બી છે આપણી પાસે. ફાસ્ટ બોલિંગ ડિપાર્ટમેન્ટ મેં કહ્યું એ પ્રમાણે સારી છે. તમારે રેણુકા સિંહ ઠાકુર છે, અરુંધતી રેડ્ડી છે, આશા શોભના છે, તો there are good combination actually. Spinners પણ સારા છે. અને બીજું કે આ જે રમાવાની છે, પહેલાં બાંગ્લાદેશમાં રમાવાની હતી, બાંગ્લાદેશની પરિસ્થિતિઓ એવી છે એટલે that tournament has been shifted to U A E. હવે બધા મેચિસ ત્યાં રમાવાના છે, એટલે પરિસ્થિતિઓ પણ થોડી ભારતને એનો ભારતને અનુકૂળ આવે એવી બની શકે. તો માનું છું કે ટીમ પણ સારી છે અને રિસન્ટ પાસ્ટમાં બધા ઇન એક્શન છે અને એવું નથી કે બહુ લાંબો સમય આપણે ક્રિકેટ નથી રમ્યા. We just finished plenty of you know matches and all. તો ભારતીય ટીમની આજે હરમનપ્રીત કૌરને એકવાર તક નથી મળી, તો એટલીસ્ટ આપણે અપેક્ષા કરી કે આ વખતે she pick up that opportunity. અને સૌથી મહત્ત્વની વાત કે she should lead from the front. Smriti Mandhana, Jemimah Rodrigues and Harmanpreet Kaur, these are the pillars of the Indian women's batting. They'll have to perform. They'll have to deliver on the days when required.
બાકી બધા રમશે, એનો કોઈ સવાલ નથી, પણ તમારી પાસે કેમ આપણે ભારતે જ્યારે ટી ટ્વેન્ટી ફાઇનલમાં રમ્યું તો આપણે વિરાટ કોહલી એક અનુભવથી કેવો એક જ છેડે ઊભો રહ્યો અને she made it a point કે ભાઈ ભારત જીતે. તો આ જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ વિમેન્સ ટીમમાં સંભાળવા માટે Harmanpreet Kaur will have to take the lead and you know perform. તો માનું છું કે ટીમ સારી છે. એક સાયકોલોજીકલ બૂસ્ટ એવો છે કે cycle see you need to lead from the front. કહેવાય છે કે કેપ્ટન જ્યારે રમે તો આખી ટીમ રમે, તો લીડિંગ ફ્રોમ the front A attitude જે છે એ એટીટ્યૂડ હું માનું છું કે હરમનપ્રીત કૌર પાસેથી આ વખતે અપેક્ષા રાખી શકીએ આપણે.
ચોક્કસ. અને ભારત હવે આગળની આપણે જ્યારે વાત કરીએ તો ચોથી ઓક્ટોબરે ન્યૂઝીલેન્ડ સામે રમવા જઈ રહ્યું છે, છઠ્ઠી ઓક્ટોબરે પાકિસ્તાન સામે રમશે. કેટલો રોમાંચ આ બંને મેચોને લઈને?
સી, ટી ટ્વેન્ટી ક્રિકેટ જ રોમાંચક હોય છે, એટલે પહેલી તો આપણે એ રીતના કરી શકીએ. પણ આપણે એવું સમજીએ છીએ કે ભારત અને પાકિસ્તાન મેન્સ ટીમો તો રાઇવલ્સ છે, પણ વિમેન્સ ટીમો પણ રાઇવલ્સ છે. પણ આ થોડું ઘણું સેટ નથી થતું વિમેન્સ ક્રિકેટમાં, કારણ કે જે રેન્કિંગ હોવું જોઈએ, પાકિસ્તાનનું રેન્કિંગ છે એ તો આઠમું છે અને India is on number three, તો there's a big gap. અને એમાં કોઈ જેટલી મેચો અત્યાર સુધી મેં જોઈ છે, I I found it કે India is always you know they are on the top like. તો એક તો પહેલી વસ્તુ એ કે પાકિસ્તાન સામે છે મેચ, એટલે હોબાળો ચોક્કસ થાય કે ભાઈ આજે બે દુશ્મન ટીમો આર્ક રાઇવલ્સ ટકરાવવાના છે એના, પણ એવી કોઈ મેચ બનતી નથી, એટલે that's number one. બીજી જે ટીમ તમે કઈ કીધી, એટલે એ જે છે એની પણ પરિસ્થિતિ જુઓ તમે તો રેન્કિંગની અંદર they are also at the back. એટલે આ જે પરિસ્થિતિઓ છે એ પરિસ્થિતિમાં ક્યાંક ને ક્યાંક ભારતનો અપર હેન્ડ છે. ભારતને જે તકલીફ પડી શકે છે એ એક ન્યૂઝીલેન્ડ અને બીજી Australia, because they New Zealand B we will overcome, there is no big problem. એમનું પણ રેન્કિંગ આપણા કરતાં પાછળ છે, પણ તમારે ઓસ્ટ્રેલિયા સામે કેવું પ્રદર્શન કરો છો એ તમારું વર્લ્ડ કપ જીતવાનું ભવિષ્ય લખશે કે લીગ મેચમાં તમે ઓસ્ટ્રેલિયાને કઈ રીતે ટેકલ કરો છો.
ચોક્કસ. અને હવે આઈસીસી રેન્કિંગની પણ આપણે વાત કરી લઈએ. હાલ ટીમોની સ્થિતિ રેન્કિંગમાં કેવી જોવા મળી રહી છે?
વેલ, રેન્કિંગ પણ બહુ જ મજાનું છે. Australia is right on the top, છ વાર તો જીત્યા છે અને જે જ્યારે રમે ત્યારે એના તો ખેલાડીઓ બી એવા ખતરનાક છે કે જેની જેને આપણે કહી શકીએ કે એકથી દસમાં જુઓ તો લગભગ ચાર પાંચ ખેલાડીઓ તો ઓસ્ટ્રેલિયાના અને ઇંગ્લેન્ડના જોવા મળે આપણને. તો એ જે ખાસ કરીને ઓસ્ટ્રેલિયા નંબર વન છે, બે નંબરે ઇંગ્લેન્ડ છે, ત્રીજા નંબરે ભારત છે. ત્રીજા નંબરે ભારત છે એ બહુ સારી બાબત એટલા માટે કહી શકાય કે રિસન્ટ પાસ્ટમાં જે પ્રદર્શન એમણે કર્યું છે that is good enough to make them at number three. એટલે નંબર ત્રણ ઉપર તમે હો તો ટોપ ત્રણ ટીમો કઈ કોઈ ટુર્નામેન્ટમાં, તો ટોપ ત્રણમાં ભારતનું નામ છે. અને ત્યાર પછી ઓફકોર્સ ચોથી ન્યૂઝીલેન્ડ છે, પાંચમી સાઉથ આફ્રિકા છે, પછી વેસ્ટ ઇન્ડિઝ છે, અગેન આઠમા ક્રમે પાકિસ્તાન છે અને છેલ્લે તમારી પાસે બાંગ્લાદેશ છે. એટલે એ રીતના બરાબર રેન્કિંગ છે, પણ અહીંયા ત્રીજા ક્રમે ભારતનું હોવું એ બહુ અગત્યનું છે, because આ જે ત્રણ ટીમો છે એ ત્રણ ટીમો ક્યાંક ને ક્યાંક એકબીજાની સામે ટકરાવવાની અથવા તો એનો રોમાંચક મેચ ઊભી કરવાની ક્ષમતા ધરાવે છે. એટલે it's going to be very tough task. અને સૌથી મહત્ત્વની વાત એ છે કે તમારે તમારા ટેબલમાં, એટલે ગ્રુપમાં, you need to be on top. એટલે પાંચ ટીમો છે, પાંચ ટીમોમાંથી ટોચની બે ટીમો જ સેમિફાઇનલમાં જશે. એટલે પહેલું ટાસ્ક એ છે કે તમે ટોચની બે ટીમોમાં આવી જાઓ. ત્યાર પછીનું બીજું ટાસ્ક છે કે સેમિફાઇનલ જીતો. ત્યાર પછીનું ત્રીજું ટાસ્ક છે કે ફાઇનલ જીતો. So there's a long way to go. પણ હા, if the beginning is good, કે કહે છે કે શરૂઆત સારી હોય તો અડધું કામ થઈ જાય એમ માની લઈએ આપણે. તો જો લીગમાં જો આપણે ટો ટોપ કરીએ છીએ અથવા તો બીજા નંબરે આવીએ છીએ, I think fair enough to go into the semifinal.
ચોક્કસ, જે પ્રકારે ભારતે પોતાની ટીમ જાહેર કરી દીધી છે, આપણે ચોક્કસ એવી આશા રાખીએ કે આપણી જે ટીમ છે, મેન્સ ટીમ જે છે તે તો દર વખતે ધુઆધાર પ્રદર્શન કરતી જ હોય છે, વિમેન્સ ટીમ પણ એ રીતે પ્રદર્શન કરે. અશોકભાઈ, ખૂબ ખૂબ આભાર આપ કાર્યક્રમમાં જોડાયા બદલ.
Thank you, thank you so much.
તો ભારતે પોતાની ટીમ જાહેર કરી દીધી છે. હરમનપ્રીત કૌરને જ આ વખતે કેપ્ટનશીપ અને વાઇસ કેપ્ટન તરીકે સ્મૃતિ મંધાના. અત્યાર સુધી ટુર્નામેન્ટમાં સૌથી વધુ વિજેતા થવાનો રેકોર્ડ જે ઓસ્ટ્રેલિયાની ટીમના નામે છે, એટલે આ વખતે ઓસ્ટ્રેલિયાની ટીમ સામે ખરાખરીનો જંગ છે અને બરાબર મુકાબલો લડવાના છીએ. ખાસ જોવાનું એ રહેશે આ વખતે ટીમ ઇન્ડિયા કેવું પરફોર્મન્સ આપે છે. તો અમે તો સતત અપડેટ્સ આપને આપતા જ રહીશું, પરંતુ આપ જોડાયેલા રહેજો. હાલ આ કાર્યક્રમ આટલું જ. રજા આપશો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.